સુરતના મોટા વરાજા ખાતે પ્રજા પિતા ભ્રમ કુમાર વિશ્વવિદ્યાલય આયોજિત પવિત્ર ગૃહસ્થ ઉપવન સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ અંગે બ્રહ્મકુમારી રચનાબેને જણાવ્યું હતું કે આજે બ્રહ્માકુમારી દ્વારા વલસાડ સુરત અને બારડોલીના સેવા કેન્દ્ર છે કે જે તમામ માટે યુગલ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સેન્ટર ઉપર દરેક સેવા કેન્દ્ર ઉપર યુગલો આવે છે અને ઘરગ્રસ્તમાં રહીને તે જેમણે આધ્યાત્મિકતાને ધારણ કરી પોતાનું જીવન નૈતિક મૂલ્યોથી જે ભરપૂર કરીને અનેક બધા માટે પ્રેરણાદાયી બની રહે છે સમાજ માટે એવા યુગલોનું આજે સંમેલન અને સન્માન કરવા જઈ રહ્યા છીએ બે હજાર જેટલા યુગલો આ સંમેલનમાં જોડાયા હતા જેમાં સુરત વલસાડ અને બારડોલીના સેવા કેન્દ્રના યુગલો છે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દિલ્હી અને રશિયાના ડાયરેક્ટર ચક્રધારી દીદીજી મહેસાણા સબ ડાયરેક્ટર સરલા દીદીજી પધાર્યા હતા આ સાથે મહામંડલેશ્વર દિવ્ય શક્તિ કમલ કિશોરજી આચાર્ય પણ પધાર્યા પધાર્યા હતા જેમની સાથે તેમના ગુરુ માતા પણ આ વિશેષ તેમણે જણાવ્યું હતું કે આધ્યાત્મિક જીવનમાં ચાલવા માટે ઘરગ્રસ્તી છોડવાની કે તમારે સાધ્વી બનવાની જરૂર નથી પણ તમે ઘરગ્રસ્તમાં રહીને અને પોતાના આધ્યાત્મિક જીવનને અપનાવીને અને પોતાના ઘરગ્રસ્તને સ્વર્ગ સમાન બનાવીને કમળ પુષ્પ જેવું જીવન જીવી શકો છો આ પ્રોગ્રામ પહેલી વખત થઈ રહ્યો છે જેમાં ઝોનલ હેડક્વાર્ટર્સ છે જે અમદાવાદમાં આવેલું છે ત્યાં પહેલી ડિસેમ્બર એક કાર્યક્રમ યોજાયો હતો જ્યારે બીજો કાર્યક્રમ અહીં સુરતમાં યોજાયો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત કાર્યક્રમને રૂપરેખા કે અમારું જે અમારા સંસ્થા બ્રહ્માકુમારીના સેવા કેન્દ્રો છે અને એ સેવા કેન્દ્રોમાં જે અમારા સ્ટુડન્ટો આવે છે જે યુગલો તે યુગલો જે આધ્યાત્મિક જ્ઞાનને પોતાના જીવનમાં ધારણ કરીને અને ઘરગ્રસ્તમાં રહીને પોતાનું જીવન પુષ્પ સમાન બનાવ્યું છે અને બધા માટે એક ઇન્સ્પિરેશન એ લોકોને આપે છે કે આપણે કોઈ આધ્યાત્મિકતાના જ્ઞાન ધારણ કરવા માટે ઘરગ્રસ્તને છોડવાની કોઈ જરૂર નથી પણ ઘરમાં રહીને આપણે ઘર સંભાળીને પોતાનું ગ્રસ્ત જીવન સંભાળતા આપણે આધ્યાત્મિકતાને જીવનમાં ધારણ કરી શકીએ છીએ આમાં આશરે બે હજાર જેટલા યુગલો પાર્ટિસિપેટ કર્યું છે

ધારણ કરવા માટે પોતાનું ઘરગ્રસ્ત છોડવાની કોઈ જરૂર નથી પણ ફક્ત થોડો સમય આપીને અને ઘરમાં રહીને આ આધ્યાત્મિક જ્ઞાન ધારણ કરીને પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવી શકો છો